તો એને નિયંત્રણમાં લેવા માટે જે ગુજરાત આતંકવાદ અને સંગઠિત ગુના નિયંત્રણ અધિનિયમ બે હજાર પંદર હેઠળ મૃત્યુ ગુનો દાખલ કરવામાં આવેલો અને એ ગુનામાં ટોટલ છવીસ આરોપીઓને એરેસ્ટ કરવામાં આવેલા તમને ખ્યાલ છે ત્યાં લાગી એમાંથી જેનો જે આરોપી હતો એ અસલમ બોડિયો અને બીજા એક મુન્ના તરબુચ એ જે તે વખતે આરોપી તરીકે હતા અને એની જે પ્રોપર્ટી છે એ પ્રોપર્ટી સીઝ કરવા માટે અમે છેલ્લા એક વર્ષથી એક પ્રોપોઝલ તૈયાર કરેલી તો એમને સરકાર તરફથી આદેશ થતા અમે આ બંને આરોપીઓની પ્રોપર્ટી આજે સીઝ કરી છે જે પ્રોપર્ટી જોવા જઈએ તો આરોપી મોહમ્મદ હુસેન ઉર્ફે મુન્નો ઉર્ફે તરબુજ જાકીર હુસેન શેખ છે એની ટોટલ એક કરોડ અને બત્રીસ લાખ રૂપિયાનીકતમાં લીધી છે અને જે અસલમ લાખ જેટલી કાર્યવાહી છે રેવન્યુ અધિકારી સાથે રાખીને જે પત્રવિહ કરવાનો હોય એવી પૂરી કરી લીધી છે અમે લગતો વિગતવાર નો રિપોર્ટ અમે નામ લોકો સબમિટ કરવા જઈ રહ્યા છે બાજુમાં એક ખુલ્લા પ્લોટમાં એને કન્સ્ટ્રક્શન ચાલુ કરીને સેટ ઉભી કરેલી એની કિંમત બાણું લાખ રૂપિયા જેવી થવા જાય છે અને એજ મુના જંગલમાં એક ઇનોવા ગાડી છે જેની કિંમત આશરે સાત લાખ રૂપિયા જેવા થાય છે એમ ટોટલ એની એક કરોડ બત્રીસ લાખ રૂપિયાની પ્રોપર્ટી થાય છે એ જ રીતે આરોપી અસલમ શેખ ની જોઈએ તો એનું એક કોટામાં તાંદલજા વિસ્તારમાં એક મકાન છે જે તેર લાખ રૂપિયાની ટેમ ડ્યુટી ભરેલી પણ એની કિંમત અત્યારે બજાર વેલ્યુ પિસ્તાલીસ લાખ રૂપિયા જેવી થાય છે અને એવી જ રીતે એનું એક બીજું વાડી વિસ્તારમાં મકાન છે એનું બાવીસ લાખ અઠાણું હજાર જેની એની કિંમત જોવા થાય છે સાથે ઓટો રિક્ષા અને બીજા વાહનો છે એ એની અલગ અલગ કિંમતો મળી અને ટોટલ એની સત્તેર લાખ રૂપિયા જેવી કિંમત થાય છે તે મતલબ એની પ્રોપર્ટી કરી હતી કોઈ કાર્યવાહી પછી એવું કોઈ નથી આમાં જે તે વખતે દાખલા તરીકે તમને કહીએ તો જે દિવાળીપુરામાં ફાર્મ હાઉસ છે ઉન્ના કરવું છે એણે જે તે વખતે ખેડૂત નહોતો એટલે એણે એક બીજી વ્યક્તિના નામે આ ખેતીની જમીન ખરીદી અને એમાં એણે ફાર્મ હાઉસ ઊભું કર્યું પરંતુ તપાસ દરમિયાન અમને બાખમી રાય ખાનગી રાય એ ખબર પડી કે આ પ્રોપર્ટી ઉન્ના કરવું છે એટલે જેના નામે એ પ્રોપર્ટી હતી એને બોલાવવામાં આવ્યા તો એણે સ્પષ્ટ કીધું કે ભલે મારા નામે રહી પરંતુ એણે મારા નામે ખરીદ્યું છે ખરેખર આ પ્રોપર્ટી છે એ મારી નથી પણ આવી એને વાત કરી એટલે એની બાબતે એનું અમે કોર્ટમાં લઈ જઈને એનું એકસો ચોસઠનું નિવેદન પણ કરાવ્યું એટલે જેથી કરીને અમને ખબર પડી કે આ પ્રોપર્ટી છે એમને પણ એના નામે નથી તેમ છતાં અમે એ ચીજ કરી કારણ કે જેના નામે છે એને એવું કબૂલાતનામું આપ્યું છે કે આ પ્રોપર્ટી છે એમને કરવું આ રીતે એના નામે ન હોય તો પણ અમે પ્રોપર્ટી લીધી એવી જ રીતે રિક્ષાઓ છે તો રિક્ષાઓ પર જે અસલમ ગોડિયાની હતી પરંતુ એ જુદી જુદી વ્યક્તિઓના નામે ખરીદેલી એ વ્યક્તિઓ આવીને કોર્ટમાં એવું નિવેદન આપ્યું છે કે ભલે અમારા નામે રિક્ષા છે પરંતુ ખરેખર અમારી નથી એ એ એમની છે ખાલી કે તો તો ધમકાવીને નહીં કોઈ મિલકત છે મિત્રતા અથવા તો રિક્ષાની વાત કરી તો રિક્ષા એને ચલાવવા માટે આપે કારણ અમે રિક્ષા લીધું છું ત્યારે અત્યારે રિક્ષાઓનો માલિક છે એ ભાડે રિક્ષા ચલાવવા આપે છે એ અર્થમાં એને રિક્ષાઓ પોતાના લીધેલું અને એ જ લોકોને ભાડે ચલાવવામાં આવે મને ખબર પડી કે આની પાસે ઘણી બધી રિક્ષાઓ છે પરંતુ તપાસ કરતાં નીકળેલું કે અલગ અલગ વ્યક્તિના નામે તો બધાને બોલાવતા ખબર પડી કે આ રિક્ષાઓ તો અસલમ બોડીયા નહીં અમે અલગ અલગ ડ્રાઈવરોના નામે ખરીદી એ લોકોએ એ પ્રકારનું કબૂલાત હું આપ્યું અને આમાં કોઈ એનો કોઈ ક્રિમિનલ

રેવન્યુમાં એ વસ્તુ જોવામાં આવે છે એ માણસને બોલાવવામાં આવે છે કે ખરેખર મિલકત તમે ક્યાંથી ખરીદી છે અથવા તો તમે જેની પાસેથી ખરીદી કયા અવેજ સાથે ખરીદવામાં આવી છે એ પણ ચકાસવામાં આવે છે પછી જે મિલકતની ચૂકવણી મિલકતના અવે તરીકે રકમ ચૂકવણી કરવામાં આવી છે એ કયા વર્ષમાં ચૂકવણી કરવામાં આવી છે તો એના કોઈ આવકના સ્ત્રોત એ વર્ષમાં છે કે ઇન્કમ ટેક્સ વિભાગ પાસેથી પણ એની માહિતી લેવામાં આવે છે અને જો આરોપી છે એ જસ્ટિફાઈ ન કરી શકે કે આ જે રકમ છે એ એના છે એવું ન જસ્ટિફાઈ કરી શકે તો કે આ જે છે ગુનો કરીને જે એને રકમ ઉભો કર્યો છે એનાથી એને મિલકત ઉભી કરી કે એવું માની લેવામાં આવે એ પછી એને સરકારમાં પ્રપોઝલ મોકલવામાં આવે અને સરકાર કરીને જ્યારે યોગ્ય લાગે કે આ ઉચિત કાયદાની કલમ અઢાર છે એ મુજબ કે આ મિલકત પાછું લેવા જેવી છે તો ત્યારે એ હુકમ થાય છે સરકાર તરફથી તરફ હુકમ આધારે પછી આ મિલકત પાછું મેળવવા આ લાંબી પ્રોસિજર છે એટલે આમાં સ્વાભાવિક પણ દોઢ બે વર્ષ જેવું લાગે ના જેટલી મિલકતો અમારા ધ્યાન પર આવેલી એ બધાની અમે પ્રપોઝલ કરેલી અને જેમાંથી જે યોગ્ય લાગેલી એ સરકાર શ્રી હુકમ કરેલો એ મિલકત અમે આજ રોજ

એ વખતે અને ગુનાહિત વિદ્યાર્થી જે તે વખતે નહોતો તો એ મિરત છે એ સમજી રહેવામાં નથી નથી એની કોઈ ઇન્કમ નથી એ લોકો જસ્ટિફાય નથી કરી શકતા જે તે વર્ષમાં એને આવક ક્યાંથી કરી એ નથી કરી શક્યા એટલા માટે તો પછી આ ગુનાહિત કામ કરીને આ મિત્ર ઉભી કરી છે એ એવું એ નથી થયું એટલે જો એ મિત્રત છે

તો સરકાર ગમે ત્યારે એ મિલકત છે એ કરી શકે છે આ લોકો ની વડોદરા શહેર ની મિલકત લેવામાં આવે છે પરંતુ બની શકે કે વડોદરા શહેર બહાર પણ આ લોકોની ની છે અમે જ્યારે તપાસ કરીએ છીએ જ્યારે આ બધા પાસા આવરી લઈએ છીએ કે બરોડા શહેરની ની બહાર દાખલા તરીકે જે દિવાળીપુરા છે એ ગ્રામ્ય વિસ્તાર તો પણ અમે તમામ રેવન્યુ વિભાગ લખીને એના આધાર કાર્ડ પાન કાર્ડ તો એને એના કુટુંબીજનો ના નામે કોઈ મિલકત છે કે છે ઘણી આરોપીઓ પોતાના નામે ના ખરીદતા હોય પણ પોતાના કુટુંબ ના સભ્યો નામે ખરીદતા તો પણ એ પણ અમે મુદ્દો આવરી લઈએ કે કોઈ કુટુંબ ના સભ્યો ના નામે નથી ખરીદ્યું અને તમામ તપાસ થયા પછી આ પ્રપોઝલ થયું થેન્ક યુ